પ્રાકૃતિક જીવનશૈલી સંસ્થામાં સૌનું સ્વાગત છે. સમાજમાં સ્વાસ્થ્યને માટે સૌને જાણકારી છે, પણ સાચા અને પ્રાકૃતિક સ્વાસ્થ્યની જાણકારીના અભાવને કારણે નાના મોટા પરિવારોમાં મોટી મોટી બીમારીઓ કે અચાનક થતા મૃત્યુના બનાવો રોજે રોજ બની રહ્યા અને વધી રહ્યા છે. સમાજમાં હાર્ટ એટેકના કિસ્સાઓ ખૂબ જ વધી રહ્યા છે, ત્યારે મા પ્રકૃતિ તરફ વળવાનો, મા પ્રકૃતિએ કરોડો વર્ષમાં નિર્માણ કરેલા અમૃત સમાન ખોરાકનો ઉપયોગ નવી પ્રાકૃતિક પદ્ધતિથી કરવામાં આવે તો દરેક પરિવારના સભ્યોની માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની જાળવણી ખૂબ જ સરળ અને ખર્ચા વગર કરી શકાય છે. આપણા શરીરની અંદર આવેલી નસોને બ્લડ વેસલ, ધમની, શીરા વગેરે કહેવાય છે. આપણા શરીરમાં એક આંતરિક પરિવહન વ્યવસ્થા છે જેને બ્લડ વેસલ કહેવાય છે. હાર્ટ એટેકમાં હૃદયને બ્લડ દ્વારા મળતો ઓક્સિજન બંધ થાય છે, જેને કારણે હાર્ટ પંપ કરવાનું બંધ કરે છે. વિજ્ઞાને લોહીની નળીઓને એની સાઇઝ પ્રમાણે નામો આપ્યા છે, જેમનું કાર્ય શરીરના મુખ્ય અંગો સુધી 24 કલાક ઓક્સિજન, પોષક તત્વો, હોર્મોન્સનું પરિવહન કરવાનું હોય છે. તે વિવિધ કદના ખૂબ જ પાતળા પાઇપો જેવા હોય છે. શરીરમાં બ્લડ વેસલ બ્લડ ટ્રાન્સપોર્ટનું કામ કરે છે. બ્લડ વેસલની પરિવહન વ્યવસ્થા સારી ન હોય તો ખોરાક શરીરના બધા કોષો સુધી પહોંચશે નહીં અને તે ખોરાક ત્યાં એકઠો થશે, તે ગાંઠ બનાવશે. કચરાના પરિવહનના અભાવે ગાંઠના વિકાસને કારણે દુખાવો, ઘા, બળતરા શરૂ થાય છે. રોગ ગમે તે હોય, બ્લડ પ્રેશર હોય કે હૃદયરોગ, તેનું મૂળ કારણ મૂળભૂત બ્લડની પરિવહન વ્યવસ્થામાં અવરોધ હોય છે. બ્લડ વેસલ શરીરમાં પોષક તત્વોનું પરિવહન કરવા માટેની પ્રાથમિક વ્યવસ્થા છે. તેઓ નળીઓનું નેટવર્ક બનાવે છે જે શરીરના તમામ ભાગોમાં લોહી પહોંચાડે છે. જેમ રસ્તા પર ટ્રાફિક લાઇટ હોય છે જે ટ્રાફિકને નિયંત્રિત કરે છે, ક્યાં જવું, ક્યાં ટ્રાફિક રોકવો જેથી અકસ્માતો ન થાય. 11 વર્ષથી પ્રાકૃતિક ખોરાક પર રહીને એક ગુજરાતી ગૃહિણીએ અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. Food is Medicine પર આધારિત એક પુસ્તકનું નિર્માણ કર્યું છે જેનું નામ સ્વાસ્થ્ય ગીતા રાખ્યું છે, જેમાં મોટા મોટા રોગો પર સફળ પ્રયોગો અને આશ્ચર્યજનક રિઝલ્ટ સાથે સમાજના લોકો માટે પ્રસ્તુત કર્યું છે. કોઈપણ વ્યક્તિ સ્વાસ્થ્ય ગીતા પુસ્તક ખૂબ જ સરળ મનથી અને પોતાની સમજદારીનો ઉપયોગ કરીને વાંચશો તો આ બિહામણા હાર્ટ એટેક શબ્દથી પરિચિત પણ થઈ જશે અને પોતાના અને પરિવારના સભ્યોને અચાનક આવતી કોઈ પણ મોટી બીમારી કે મૃત્યુ અથવા મેડિકલના મોટા ખર્ચાના ખપ્પરમાં હોમાતા બચી પણ શકશે.
Age, our body's ability to produce nitric oxide decreases. Why is this important? Well, nitric oxide has been called the miracle molecule for a reason. It's an essential molecule in our body that supports virtually every aspect of our health and function. And when it comes
Nitric oxide. It's a very, very fundamental chemical in the human body. It is actually a gas, but it plays incredible roles in metabolic function, including things like blood pressure regulation, how insulin works. It even acts as a neurotransmitter. We're going to learn.
આજની જીવન પદ્ધતિ પ્રમાણે શરીરના જાળવણી વિભાગને વધુ સક્રિય બનાવવાની જરૂર છે. શરીરનો જાળવણી વિભાગ નાઈટ્રિક ઓક્સાઇડ છે. આખા શરીરમાં થતી રાસાયણિક પ્રતિક્રિયાઓમાં બધા રસાયણોમાંથી એક મહત્વપૂર્ણ રસાયણ નાઈટ્રિક ઓક્સાઇડ છે. નાઈટ્રિક ઓક્સાઇડની જવાબદારી પરિવહન અને નુકસાનને રોકવાની અને તેને સુધારવાની છે. આપણી જીવનશૈલી ગમે તે હોય, આપણું કેલ્શિયમ અને કોલેસ્ટ્રોલ શરીરમાં જમા થતું રહે છે. શરીર એવી વસ્તુઓ એકઠું કરતું રહે છે જેને તે ફેંકી શકતું નથી, એટલે એકઠું કરતું રહે છે અને જ્યારે સમય આવશે ત્યારે તે બ્લોકેજ થઈ જાય છે. તમારા શરીરમાં નાઇટ્રિક ઓક્સાઇડનું લેવલ ઊંચું રહેવું જોઈએ. શરીરને એવા પોષક તત્વોની જરૂર હોય છે જે નાઇટ્રિક ઓક્સાઇડની જરૂરિયાત પૂરી કરી શકે. સ્વાસ્થ્ય ગીતા પુસ્તકમાં બતાવેલા બધા જ્યુસ, જેમાં ગ્રીન જ્યુસ, બીટ જ્યુસ શરીરમાં નાઇટ્રિક ઓક્સાઇડને વધારે છે. શરીરનો જાળવણી વિભાગ સક્રિય થાય છે. નાઇટ્રિક ઓક્સાઇડ રક્તવાહિનીના આંતરિક સ્તર એન્ડોથેલિયમ સ્તરમાં ઉત્પન્ન થાય છે અને જ્યાં પણ અવરોધ હોય છે ત્યાં તેનું સમારકામ તરત જ થવા લાગે છે. હૃદયરોગના હુમલાના સંદર્ભમાં સ્ટેન્ટ ખાસ કરીને કોરોનરી ધમનીઓમાં મૂકવામાં આવે છે, જે હૃદયના સ્નાયુઓને લોહી પહોંચાડે છે. આ સ્ટેન્ટ નાના વિસ્તૃત મેશ ટ્યુબ છે જે ધમનીને ખુલ્લી રાખવા અને તેને ફરીથી સાંકડી કે બંધ થતી અટકાવવા માટે દાખલ કરવામાં આવે છે. જ્યારે બ્લડમાં નાઇટ્રિક ઓક્સાઇડ વધે છે ત્યારે તે કેલ્શિયમને સાફ કરવાનું કામ કરે છે, કેલ્સિફિકેશન અને જમા થયેલા કચરાને બહાર કાઢી દે છે. નાઇટ્રિક ઓક્સાઇડ શરીરમાં વધવા સાથે જ બ્લડ વેસલ એટલે કે લોહીની નાની મોટી નળીઓ ખુલી જાય છે. નાઇટ્રિક ઓક્સાઇડ વધારવાથી બધી બ્લડ વેસલ ખુલી જાય છે અને બ્લડ સર્ક્યુલેશન તરત જ સામાન્ય થઈ જાય છે, જેનાથી બ્લડ પ્રેશર ઘટે છે અને શરીરના બીજા ઓર્ગન સાથે હાર્ટને કોઈ નુકસાન થતું નથી. નાઇટ્રિક ઓક્સાઇડ આજના જીવનનું અમૃત છે, જેમાં જીવ બચાવનારું તત્વ કુદરતે ભરપૂર માત્રામાં આપ્યું છે. અમારા વર્ષોના અનુભવ પ્રમાણે અમે સ્વાસ્થ્ય ગીતા પુસ્તકમાં આપેલી જ્યુસની, મીઠાઈની, સ્મૂધીની વગેરે રેસીપીઓ દ્વારા અગણિત લોકોને બચાવ્યા છે અને પહાડ જેવા દવાના ખર્ચામાંથી ઉગાર્યા છે. સ્વાસ્થ્ય ગીતા પુસ્તકમાં સમાજના બાળકોથી લઈ મોટી ઉંમરના વડીલોને ફાયદો થાય છે અને પ્રાકૃતિક રીતે સ્વસ્થ રહી શકે એવી રેસીપીઓ આપી છે.